લોકસભા સામાન્ય ચૂંટણીમાં પાટણ જિલ્લાના શતાયુ મતદારોને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી એવં જિલ્લા કલેક્ટર દ્વારા શતાયુ મતદારોના નિવાસસ્થાનની મુલાકાત લઈ તેઓને પ્રમાણપત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પાટણ જિલ્લામાં ૭મી મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીના મતદાનમાં 100% મતદાન થાય તે દિશામાં જિલ્લા વહીવટીતંત્ર કાર્ય કરી રહ્યું છે. યુવા મતદારોથી લઈને પ્રથમવાર મતદાન કરતા તેમજ વયોવૃદ્ધ મતદારો સુધી કોઈને મતદાન માટે તકલીફ ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે પાટણ જિલ્લાના આવા જ શતાયુ મતદારોને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી એવં જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન ખુદ તેઓના ઘરે પહોંચ્યા હતા. જેમાં સૌપ્રથમ જિલ્લા ચૂંટણી અધિકારી અઘાર ગામે નાનીબેન વેનીરામ પટેલના ઘરે પહોંચ્યા હતા. જિલ્લાના આ શતાયુ મતદાર ૧૦૮ વર્ષના છે. નાનીબેન આટલી ઉંમરમાં પણ પોતાના તમામ કામ સ્વયં કરે છે. તેઓની સાથે વાતચીત કરીને જિલ્લા ચૂંટણી અધિકારીએ તેઓની જીવનશૈલી જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ તેઓએ શાલ અને સન્માનપત્ર આપી તેઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત કમલીવાડા ગામે ૧૦૧ વર્ષના શતાયુ મતદાર કાશીબેન હરગોનભાઈ પટેલની તેમજ ૧૦૨ વર્ષીય શતાયુ મતદાર ચંદુબેન તેજાજી રાજપૂતની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરે તેઓને શતાયુ મતદારનું શાલ અને સન્માનપત્ર આપીને બહુમાન કર્યું હતું. તેમજ તેઓને મતદાન કરવા માટે મતદાન મથક સુધી લઈ જવાની વ્યવસ્થા કરી આપવાની પણ વાત કરી હતી.